વિવેક બેટા, તારી ફી ભરાઈ ગઈ?
હા સર, મેં તો ક્યારોની ફી ભરી દીધી અને પછીના મહિનાની પણ આપી જ દીધી છે સર.
અને મોહિત, તારી ફી?
ના સર, બાકી છે મારે ફી ભરવાની.
અચ્છા, નો પ્રોબ્લેમ. ચાલ વિવેક બેટા, બોલ જોઈએ, બે ને બે કેટલા થાય?
ચાર સર, ચાર.
વાહ વિવેક, ખૂબ સરસ. હવે મોહિત, તું બોલ, ત્રણ કરોડ સાત લાખ નેવ્યાસી હજાર પાંચસો ને પંચાવન વત્તા પાંચ કરોડ સત્યાસી લાખ છ્યાસી હજાર પાંચસો ને ચોપન કેટલા થાય? બોલ જોઈ મોહિત. નથી આવડતું? બોલ જોઈ વિવેક બેટા, એકમાંથી એક જાય તો કેટલા વધે?
Zero sir, zero.
ખૂબ સરસ વિવેક. હવેના સવાલનો જવાબ તું આપજે મોહિત બેટા. એક ટ્રેન આ બાજુથી એકસો વીસ ની સ્પીડમાં આવે છે, બીજી ટ્રેન આ બાજુથી એકસો એસી ની સ્પીડમાં આવે છે, તો જે ટ્રેન એકસો વીસ ની સ્પીડમાં આવે છે એના એન્જિનમાં બેઠેલા ડ્રાઈવરના પિતાજીનું નામ જણાવો. ચાલ વિવેક બેટા, હવે તું બોલજે, ડોગનો સ્પેલિંગ શું થાય?
D O G dog sir, dog.
ખૂબ સરસ વિવેક. હવે તું બોલજે મોહિત, હિપ્પોપોટેમસનો સ્પેલિંગ શું થાય? બોલ વિવેક, તારા પપ્પાના બેન તને શું થાય?
ફૈબા સર, ફૈબા.
સરસ. હવે મોહિત, તું બોલ, તારા પપ્પાના બેનના મામાના દીકરાના બાજુમાં રહેતા નીમડા બેનના દીકરી જે છેલ્લે પિક્ચર જોવા ગયા તો એ થિયેટરના ઓનરનું નામ જણાવજો. અચ્છા, નથી આવડતું લાગતું.